ભાવનગર શહેરમાં ગત મોડી રાત્રિએ સર્જાઈ મારામારી. બે યુવકને સમાધાન માટે બોલાવીને કૈલાસ વાટિકા ખાતે છરીના ઘા ઝીકવામાં આવ્યા. ભાવનગર શહેરમાં ગત મોડી રાત્રિએ સામાન્ય બાબતે સર્જાઈ મારામારી. સમાધાન માટે બોલાવેલ બે યુવકને મોડી રાત્રિના કૈલાસ વાટિકા ગાર્ડનમાં છરીના ઘા મારવામાં આવ્યા. સ્નેહ વાઘાણી અને સંદીપ લકુમ નામના બંને યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત બંને યુવાનને સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. હિરેન સોલંકી, હર્ષરાજસિંહ ચાવડા, મિલનસિંહ ચાવડા અને દક્ષરાજસિંહ નામના ચાર ઇસમો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થઈ. સ્નેહ વાઘાણીને ઊભો રાખીને કહ્યું કે તું મારી સામે કાતર કેમ મારે છો, તે બંધ કરી દેજે, નહીતર મજા નહીં આવે. આવી ધમકી આપીને ઝઘડો કર્યો હતો. ત્યારબાદ રાત્રિના કૈલાસ વાટિકામાં સ્નેહ વાઘાણી ઉપર છરી વડે હુમલો કર્યો. તેને બચાવવા વચ્ચે પડેલા સંદીપ લકુમ પર પણ ઈસમો દ્વારા છરી વડે હુમલો કરાયો હતો.
એના પૂછવું પડશે એના ફાધરને.
ઉભા રહ્યો, બેન.